લાગે છે કે નહીં વાગતું લ્યા?
અલ્યા ભંગાર છે, આ તો કોઈ ના વાગે.
આ ભંગારી મત હે.
એટલે મોન્ટુ પછી
લ્યા, ઓને કેટલી ઉતવાલ છે ઓને?
મને વેસાવાનું બહુ ઉતાવળ છે લાગે.
અને વેચાવાની બહુ ઉતવાલ છે મને લાગે છે.
આપણા પાસે પૈસા નહીં, મને જવું જ છે, ભંગારી મને જવું છે.
લે ટેલી છે હારી.
તો મોન્ટુ ભાઈ જ નહીં, શું કરીએ હવે કહો?
મોન્ટુ ભાઈ તો નહીં, પણ પેલું હે.
હું બેહું, મને તો બેહું થાચ્યો છે.
બેહો બેહો લ્યા, આ તો હાલ તો આપણું કેવરાય કે. પેલી મકા ભંગાર તો જુઓ, ઓહો.
ચોય ભંગાર છે એ શું કરવાનું?
કાલ તો ખરી પેલી મકા.
મોન્ટુ ભાઈનું છે, આપણું એ છે, આપણું તારીખ ભંગાર તો જોઈએ, મારતો નહીં.
હું જોઈ આવું હો. ઓહો, કરું કઈ કરું, એને તો કેટલું પડ્યું છે જુઓ કે ઓહો, ભરેલું પડ્યું છે આ તો. આખું કબાડી ખોનું ભરેલું પડ્યું છે. લે હેડો આવે.
ઓય ફોન કરાવી તું બોલે.
પરમણીજી, મોન્ટુ ભાઈ તો દેખાતા જ નહીં.
હા,
એટલે ફોન બંધ તો કરું.
ફોન તો કરતા કેટલી વારમાં આવે, નહીં આવતા કે
હેલો મોન્ટુજી, હલો.
નહીં આવતો વાત
ટાવરનો પ્રોબ્લેમ છે, કાપીને ફેર કરો.
કરી બધી ફટાફટ કરી કી યાર.
મોન્ટુજી, કેટલી વાર થાય? અમે હા તમારી દુકાને હતા.
કેટલી વારમાં આવશે? કેટલી વારમાં આવશે?
કલાક થાય એમ? સારું સારું, હેડો આવો. એ હા, અમે બેઠા. હા, સારું હેડો.
શું કીધું? શું કીધું?
કલાકનું કીધું, એક કલાક થાય.
તો કલાક આપણે શું કરીશું?
તો ફરી આવો હેડો.
પણ મારે તો પગે થાચી રહ્યા, સાયકલમાં બિહાર છે તો મને દૂર લે બીજું
મને તો ઓછી ફાવે છે.
તો મને કે ફાવે એટલી બધી.
હેડો.
હે આબુ પડશે મારે
આ બુક પર છે શું કરશે
ઊભો તો કહે લે,
હવે? હેડ એમ કરાવવાનું.
થાચો હવે. સાયકલ કોણ દૂર છે?
અરે પણ આપણા સાયકલ તો લે હાથે.
લઈ લે, લઈ લે, લઈ લે.
આ ભંગાર હારી છે ને વળી.
મને અમે ચારી જાવ.
અલ્યા, આ ભંગાર તો હારું ભંગાર જ છે હો.
હા, મને જાવું છે કેમ? મને છે ને
હેઠો ના લાગે પગમાં, પાછો રે.
કમાઈ નાખી, કમાઈ ના શું કરે છે?
હા યાર,
બિહાર બોલ,
લ્યો તમે તો લોહી પી ગયા.
બિહાર. હા, મારે ચો વજન નહીં લે, હેડ નહીં દૂરી લે.
અલ્યા, તારો તો વજન કેટલો છે? અલ્યા તારી, અલ્યા ઉભો રે ઉભો રે.
બોલ.
તને તો આવડે છે સાયકલ?
આવડે
આચી લે, આચી લે, હું ચડી બેસું.
લે.
ના બધું પકડું, આચી લેજે.
આ પકડ તું, આ પકડ,
ઉભો રે.
આ પકડ. થોડી પાછી કરવા જેવો ટાળા સાહેબ. આ પડી તું હું.
બેસવા દેજો.
એ એ એ પાડી પાડી લે, પાડી. તો હરખો બેસ કે હરખો બેસ.
હા, ચાલે.
આ ચો આપણી કાયમ આકા છે. ઠેલ ચીડી હતી થોડું.
અલ્યા, બેસી ગયો છું, જવા દે.
હા, જોર કરવું પડશે મારે તો દાબીન. ખાચો એ પાડું પાડું. તારો વજન તો શું છે આમ?
અલ્યા, આ તારી પાડતો નહીં હોય રાતનો.
બગર કોથરા, બગર કોથરા, તારો તો આમ વજન કેટલો હે?
વજન યાર મારો 15 કિલો વજન છે આખો.
આ તો હેડતું નહીં મારતી તું.
એટલે આ તું પાડે મને લાગે હો, ઠોકાવશે સાયકલ.
એટલે ના પાડું, ના પાડું, ના પાડું. હેડ્યો બેડી જવાનું મને
મને તો લાગે બીક તારામાં છે. એ વિશ્વાસ આવતો જ નહીં મને.
બીક તો લાગે. એ જાય જાય જાય.
એ તારી, લે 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 લે, મને ખબર હતી, ખબર હતી, ખબર હતી તું કોકના ટોટિયા ભગાવી.
એટલે આમ તારા ભાને તો ઉભો
ઓરે ઓરે ઓમે.
જો એમ કરે છે તું.
એટલે સાયકલ મને લાગે હવે.
સાયકલ મારી બેટી મને જાવું મોન્ટુજી પાસે લાગે.
ચેન ઉતરી ગઈ શું લ્યા?
ભંગારી નહીં ઉતરી, નહીં.
અલ્યા, નહીં ઉતરી.
લે લે, હવે નહીં માંગુ તો મોત નહીં હાકતો.
લાવજો ગાડી આગળ.
એ દોરી દે,
દોરી લે, દોરી લે.
લે દોરી લે.
ચલો,
જઈ ગયો. આ બાજુ આ કે, આ બાજુ આ કે મોરી આયા.
આ એમ મોટી અને
બોલ,
ગલ્લો આવે છે.
ગલ્લો ખુલ્લો હે?
ગલ્લો તો છે.
પૈસા તો પૈસા 10 રૂપિયા જ કીધા.
વેફર બેફર લઈ લે. 10 રૂપિયા પડે, 10 રૂપિયા. દુખવાડી પાસે શું હોય? લે તો ઓલે ભીખ માગવા તો પૈસા હોત તો હેડ.
10 રૂપિયા જ. આ ઘોડો ઉઠાઈ લાવો.
આ ઘોડો ઉઠાવો,
લે, શું ખવડાવશે મને તું કે?
સિંગ સણા લાવો કે એટલે
તારા દોત નહીં, તારા દોત નહીં અમે તો.
એ એક જ એક જ એક ડાજે દુખે એટલે.
હે હે આકરા ઓલે વટોણા આવી લે કીરા.
અને હું શું
બોલ,
પીઠું છે લગતું
પૈસા હે પીવાના?
બાચી રખાશે.
માર તો નથી પીવું હવે.
મારે ગમે તે એક જ મોકલે.
સણા મારે સિંગ ખાવી ને તારે દોત નહીં એટલે તો છે ને સણા ખા, તારે આમ મજા આવી.
મારી વાતો ભલે, મારી વાતો ભલે. જો હજી આપણે પાસે એક કલાક છે. એક કલાકમાં શું કરશે?
કલાક તો હમણાં દુકાન ગયા આમ એમ એમ.
એક એક થેલી પીવો ભરી, એક એક વધારે નહીં, એક એક પી. મોન્ટુ ભાઈ આવશે ઠેઠ એક કલાક પછી. એક કલાકમાં તો ઉતરી જાય. હેડ,
ઠેલો હવે બંકો ના પીવી. આ સાયકલ એટલે આ વેચવાની છે ને.
એ આવે
બાટલો લાવવો હે, બાટલો લેવો હે, ઠેલો નહીં પીવો.
પૈસા આવે તારા આવે એટલી કડા હું કેમ કરજે.
બોલ.
આ કે સાયકલ અમારે વેચવાની છે, એ વેચી બસ તમને પૈસા આવી છે.
પણ ઓ ઉભે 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 લે, હેડતા હેડતા વાત કર ની.
હેડો, વાત કોણ
આ તો છોડી મેલી મારી પાડશે મારા ઉપર પાગશે પર પગ.
ઓમે વેચવાની ભંગારીમાં તો પૈસા હે તો અને હું શું કીધું,
ભંગારમાં વેચવાની પણ બાપને જાળવવી પડે કે હાલ તને કોઈ ભંગાર વાળા પૈસા ના હાલે આપણે એટલા બધા ના હાલે બસ હાલે.
હું શું કહ્યું, પણ ગલ્લાવાળા મારો શું
બોલ,
ના ઉકાળી સર. ચાલુ છે, ચાલુ છે, Final final.
ગાડી ચાલ ફાઇનલ.
હું તો હાવ સાચી જશો ગલ્લા તે એવા કોક લેવું પડશે.
એટલે આ અરે મારે જેકેટ લાવો તમે, મારે જેકેટ છોડી ગયા, મારે જેકેટ લાવો, મારે જેકેટ લાવો,
એ બરોબર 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 બરોબર. ઓમારો ઓમારો ઓમારો. અમે યાર
અલ્યા ઉભું રે કે ઉભું રે.
મારે જેકેટ આલો પેલા તો.
પ્રેમથી વાત કર, પ્રેમથી વાત કર, પ્રેમથી વાત કર.
હું ચારનો બેઠો બેઠો ઠરો હરો હો ને.
હા, વાત તો હવે આ ગલ્લો તારો છે.
ઓવે.
વેફર તો જબર છે,
બંકો કોણ છે?
આ વેફર તો જબર છે.
મન શું ખબર મારી.
કે નહીં હે દુકાન
તમારી દુકાન.
તારી? મશરૂ માની, મશરૂ માની.
ઓવે.
ના ના, બેસ બેહો ને, બેહો. ઓમાય ઓમાય, બેસ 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 બેસ.
એટલે મને બે
પણ પેલા મારે જેકેટ લાવો તમે.
જેકેટ તો ના હાલો યાર, બધું બેસ હોય.
બે કી બે તારે જેકેટ, તારું શું કરવું છે જેકેટ?
ઓ ચારનો બેઠો બેઠો ઠરો હરો છું, મારે જેકેટ લઈ ગયા રાખો તમે.
બેસ તો બેસો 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 બેસો.
આલ્યું વેફર,
વાત આમ થાય મારામાં
વેફર લેવા જ એટલે
તને રાતના ભૂખ નહીં લાગતી?
બીક છે નહીં લાગે.
12 વાગ્યા, 12.
મારે તો શું આજે આપણે નીચે ધંધો કરવાનો.
ધંધો કરવાનો છે. અને વાત કર, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
આ શું કરો છો તમે? અરે
બે.
ચૂપ, શાંતિ રાખ, શાંતિ રાખ.
ચૂપ.
મારી વાત ઉભો હવે કોણ ખોલીને અમદાવાદ.
ચૂપ ચૂપ. પણ આ ચો લઈ હેડ્યા છો તમે?
ચોય નહીં, ચોય નહીં, ચોય નહીં, ચોય નહીં. ઉભો રહો.
આ શું છે? મંચુરિયન છે?
આ તો આ લે, આ આવું ના ખવરાય.
મંચુરિયન કેમ ના ખવાય?
મારી વાત બોલ. બરોબર બરોબર. સિંગ લઈ લો એ તો.
પણ
સિંગ તો નહીં ભાઈ,
ચૂપ.
શું
સિંગ નહીં, સિંગ નહીં, સિંગ નહીં.
હું તને કોઈ કોણ ખોલી ઓ ભાઈ. અરે આ જોવાનું હું પડ્યું છે જેમ આ મારે આ નહીં ખાવું.
મળી ગઈ, મળી મળી ગઈ, સિંગ મળી ગઈ.
મારી વાત ભાઈ, હું કોઈ પ્રેમથી આ ઓન છોકરી. અમદાવાદ
આ તો મારો ગોઠિયો છે બાપડાને, તો બીવરાય મત. આ તો આપણને કોઈ ના કરે લ્યા.
પેલું પેલું ચો મળે છે એમ કહું છું.
પેલા તો
કોણ મળે?
આ જેકેટ તો ના લઉં હું. તાજે આવે છે?
જેકેટ તો ના આલો.
અરે અરે, તાજે આવે છે.
તાજા બાવડે છોકરા કોણ બધું બધું બધું.
અરે આ ઘડી વાર કોણ બોલ કોણ બોલ? હું વાત કરું એટલે કોણ બોલ પેલા?
એટલે એ તો પણ તારા ભાનું છે, લાયકી ચો બધે એને. લાય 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 લાય, નહીં બધું મારા ગળાને તો જો હાલ છે પર તો મરી જાઉં.
કોણ કોણ? ઘડી વાર, ઘડી વાર. એ નહીં, બધું ચાલશે. આ વાત કું આટલા આમ છે અડ્ડો બીજો છે
મને તો શું ખબર, હું થોડો પીવાતું છું, તમે હશો દારૂડિયા.
એટલે અમે તો દારૂડિયા છે એક નંબરના.
કેક લ્યા કે
બરાબર. હવે ચૂપ
એ તો મને ખબર પડી ગઈ તો.
ચૂપ ચૂપ
ચૂપ ચૂપ ચૂપ ચૂપ
પણ સોરો નથી એમ
ચૂપ ચૂપ.
ચૂપ ચૂપ. અરે કોક લાગજે વધારે. હવે તું ચડ ચડ છો ને
એ ના મરાય, ના મરાય. છોકરું આ નહીં,
આટલામાં ચો મળે છે કે ચો મળે છે કે
મને નહીં ખબર,
છોકરો છે બાબડો.
બતાય તું, તને ખબર હશે જ.
મને નહીં ખબર, હું થોડા પીવા છું, તમને ખબર હોય ને.
કાલ
પણ લાવ કે ડબલ તો હંતાડો છો લે. એ
આ ના મળે, આ રાખવા દે. પેલું સિંગ લીધી,
આ રસગુલ્લા,
પણ
રસગુલ્લા,
રસગુલ્લા
એ રેવા અલા રે આ ડોકા પણ એલા.
રસગુલ્લા તો જબર છે.
ખાવા દે, ખાવા દે, ખાવા દે.
બરાબર બરાબર
મારા મોઢામાં ગલા દે.
બરાબર.
લાવો,
મને ચેક કરવા દે.
હું ગલાવું.
અરે પણ
છોડ બોલે.
અલા પણ
છોડ.
ભરે ભરે.
પૈસા થાય પાછા.
પૈસા પૈસા નહીં.
ના, પૈસા થાય બધાના.
એ
આ જેટલું લીધું એના બધા પૈસા થાય.
પૈસા તને આલવા છે. ઓચોક લસકી પર ઓચોક લખતી રહો.
એ તો મારે લખાઈ જાય, બધું યાદ છે.
બરાબર.
તમે લાવો મારે.
તાર ખાવો બેટા, તાર ખાવો?
ના, મારે નહીં ખાવું.
ખા કે ખા, ખા કે
હા, મારે તો પણ
આ ગોળીના ડબ્બાના કેટલા?
તાર ખાવો લે, તાર ખાવો લે, લે
ઓના હાલ તો 30 રૂપિયા ઘણા.
તાર ખાવો લે.
ના,
બરોબર.
એક મુખ ખબરો.
ખાઈ જા.
અલે રે આરે લે.
ઓના આ ડબ્બાના ઓના બધા કેટલા છે?
10 રૂપિયા લે ને ખાલી
બધા.
ઓના 20 ને અરે ગણો 10 રૂપિયા,
10 રૂપિયા લે. ચો હે આ રૂપિયા વાળું, આ રૂપિયા વાળું, આ રૂપિયા વાળું.
35 રૂપિયા.
બરોબર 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 બરોબર.
ચો 35 રૂપિયા છે. કેટલા પાંચ કેટલા હે?
આ 10 છે મોય ઘણી નીચે. બે તો ખાઈ ગયા,
ચો હે 10. આ તો એક છે, આ તો અમુક આઠી વાળો
પણ બે તો ખાઈ ગયા તમે, ત્રણ તો.
હવે વાત મારી વાત પર.
બરા હાલે હે મારો ભાઈ.
હવે તું નાનું છોકરું છે, વધારે ટાઈટ ટાઈટ મત થા. ને કે તને અમદાવાદ કોઈ ઊંધો બોજી પૂરો.
પણ આ પેલા તો પૈસા લાવો મારા.
અરે આ ઉભો એને જેકેટ આલવા દીધું.
પણ ના, પેલા તો પૈસા લાવો મારા. આ બધું લીધું એના પૈસા લાવો.
પૈસા પૈસા, અરે આટલું છે પૈસા માંગે છે.
પૈસા પૈસા એને ના મળે.
પેલા તો પૈસા લાવો મારા.
અલ્યા એ ટિકિટ આલ દઉં.
તું જેકેટ પહેર,
લે
એ તો મેં કહું ના,
નાના છોકરાને
પહેર પહેર પહેર
પેલા મારા પૈસા લાવો.
છોકરું મોદું થઈ જાય. આ જેકેટ પહેર પર તું
પહેર પહેર પહેર.
એ તો
જેકેટ પહેરે,
જેકેટ પહેર પર
હું પહેરું છું. પેલા આ ઓના પૈસા
જેકેટ પહેર, પૈસા આલો.
જેકેટ પહેર પર
જેકેટ પહેર, જેકેટ પહેર, જેકેટ પહેર.
આલો લાવો,
સિંગ લે સિંગ.
સિંગ તો લાવી દઉં.
પૈસા લાવો.
બીજું કોઈ
અરે પણ પૈસા લાવો મારા હવે.
અજે ક્યાં
આ લાવો મારા પૈસા, પેલા તો લાવો તો. અરે પણ લાવો કે પૈસા લાવો તમે.
પૈસા માંગે,
અને
પગ એમ તો પાડી દે,
અરે પણ
આનું સંગ પૈસા માંગે, આટલું છે પૈસા પૈસા માંગે.
પાડી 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 પાડી. લગ થોડો પમાવજે ને,
એવા જો કે પણ
ચાલશે હવે
પમાયા વગર પમાય
પેલા
નહીં માંગે કે
પમાય.
આ મારા અને ધંધો કરવાનો છે, તમે એમને એમ લઈને ના ચાલે તમે.
તું બે બે હજુ એ તો કહો તને.
એ આ તો તૂટી ગયું લે, તૂટી ગયું લે. એ બરાબર વેણવા દે.
આ લઈ લે, બધું લઈ લે.
આ વાત કેટલું વેરી નાખ્યું બધું.
લેરું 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 લેરું, આ બધું લઈ લે.
આ જુઓ,
બે તું બે ચંપલ ખાઈ ચંપલ.
હા તો હમાતું નહીં, બહુ બહુ ઘણું સારું.
પેલા તો પૈસા લાવો મારે તો.
તો એને એને તું તારી રીતે વાળી કરી મૂકી, તું તારી રીતે વાળી કરી મૂક.
પોઠું જઈ પોઠું લે, પોઠું પોઠું. હોય તો હોય ઉતરે ને તો માર ખાઈ ચડી જા,
આ પણ પૈસા
કરી દઉં.
ઉપર ચડી જા.
ઓ ભાઈ જા, મસલમાન છોકરો છે ને રે. અલ્યા હુઈ જા મસલમાન વાળા, આ પડી જાય છે લ્યા.
પેલા તો પૈસા લાવો મારે તો.
તો તું હવે અવાજ કર્યા, ચૂપ, અવાજ નહીં, અવાજ નીચે.
અલ્યા અડતો અડતો જ અડતો.
હવે બોલતો બોલતો ને બે રે રાજા આવતી હતી ને.
રાજા આવતી હતી તાર જેકેટ તને મળી ગયું.
હવે ધંધો કરતા જેકેટ તને મળી ગયું.
આ પણ આ પૈસા કોણ છે?
એ તો યાર પૈસા પૈસા હવે કોમ થઈ જાય તને વાત તો હાલો ને કે
ઓ લસકી બરાબર ચોક લસકી રે. એ પણ પૈસા મળી જાય એને મતલબ બોલા.
એક વાત, પૈસા તને મળી જાય.
મારે જુઓ તરત.
અમે ગોડા
એટલે મળી જાય છે જ નહીં. શું કરે?
મને તો સાયકલ આલો ને, મારે હવે સાયકલ નહીં દે.
આવું અમારે કાયમ લાવવું પડે એટલે તને પૈસા
હા
સાયકલ
અમે વળતા હાલ.
આ શું માગે?
આલો ને પીલી.
આ ઓફર લે, શું માગે? સાયકલ માગે આપણી
આ બ્લેક કોડો, બ્લેક કોડો
મારે સાયકલ આલો રે હવે એટલે.
સાયકલ બાયકલ આમાં શું કરને? એટલે વન પકડે.
ચલો પકડ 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 બે જાઓ
આમાં મારે સાયકલ નહીં આલો રે આટલે.
એ આ પકડ તો તાર સિનેમો ને લાવજે લાવજે.
બે હેડો આપણે હેડ લે.
પટાઈ નાખું, પટાઈ નાખું. ચારનું મોનતું નહીં, મોનતું નહીં.
એક તો આ વાતું મને હા
આ
લા આલે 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 લાય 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 કે લાય લાય.
જે જે એક જે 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 જે.
મોનતું જ નહીં હવે.
પૈસા જોવું પાછા આલી જ પડશે.
પકડ લ્યા.
આ સાયકલ જી ગઈ નકર હું સાયકલ લેવું રહી.
બોલતું જ નહીં વધારે. ના પટાઈ નો છે. ગત્તુ મહિનો ગત્તુ મહિનો છે.
પૈસા થાય લસેલા પડ્યા પાછા,
અરે આ પેલી બત્તી લેજે ને, બત્તી આપણે
એ આલવા પડશે પાછા
બત્તી બાય બત્તી લઈ લે હેડ હવે.
શું જોવે?
પૈસા
આલ જો.
એ તો એમ કરે તા હેડ નહીં તો છોકરો તો હેડ.
લઈને ગયા તો બધું.
હવે આપણો ટોપિક
બંકાને તો મજા આવી ગઈ છે કે આ જો ખાવાનું શું છે આવું લ્યા? શું છે આ? છોકરો ખોય એવું છે પણ હા હા, ટેસ્ટી એ ટેસ્ટી.
મેગી મસાલા મેજિક. હવે વાત
બોલ.
ઓય લગતે મળશે એ તો મેં પાડેલું છે, તને ખબર છે? આ બંકો હજો ને હોય જ નહીં.
પણ 10 વાળી હાલ છે.
20 છે આપણે પાસે, એક તેરી એક મેરી. ચાલ.
એટલે આ તારે આ તો મારે કેટલો કાંટો કરીને ગયા. હવે મારા પપ્પાને શું જવાબ આલ્યો? હો, હો 2 રૂપિયાનો તો આ તો કાંટો કરીને ગયા. મારે શું કરવાનું?
અરે આ હવે આવ્યું તો છે.
આવી ગયું.
પકડ સાયકલ પકડ, હું જોઈને આવું.
આ જ્યાં તો છે પણ 12 વાગ્યા છે. મળે છે કોઈ? મને તો લાગતો નહીં કે મળે. હમણાં એવા ને એવા પાછા આવે, તમે જુઓ ખાલી.
પરમે કોઈ મેં પડ્યો નહીં.
તારો બાયા ના રાખે આટલો આટલો 12 વાગ્યા સુધી તારો બા જાજી
ને હાકો પડ્યો મોટો, કોઈ હતું જ નહીં. મને લાગે છે ગમ જશે આજ તો. ચીક રમેશ બમેશમાં જશે એમ કર્યો તો.
ખાસી પડી તારા સિંગ લાવી છે મેં તો.
આ શું કોમનું? લે હેડ તાર. લે હવે ખાતા ખાતા હેડ્યા હતા એમ કે એ પૂરું પેલું આખી જામ રાખું ખાવું પડશે.
એટલે તું દોરી, હવે તું દોરી લે. હવે મને તો આવો આમાં તાર ખાવું પડશે યાર.
લે તાર.
બરે કોતરો મને ના ખવાય.
કોતરો હોતો ચાલે, આપણે શું?
તને તો થોડી કઈ તારા છે દોત છે.
અરે લાગે થોડુંક આટી હવે એ તો ના આલે છે.
લે લે, એટલી ઘણી છે.
સિંગ જબ્બર છે. બે મળી હોત ને એક મજા આવત મારાને.
ઠેલી પીવી હોય પીવી, મળી હોય મળે ને, કોઈ ના આપણને સિંગ તો ખાવા મળે ને.
પગ દુખી છે મારે તો.
આ વેચીને કાલ ક્વાર્ટર પીવું છે વેચ ને.
એમ કરજે સીધા મસ્ત પડી કલાક ને દોઢ કલાક છે આપણે તો.
એટલે મોન્ટુ ભંગારીએ ભાઈ તો એ તો વિસરી ગયું છે.
હા, કમાલી વાવ આવી ગયો છે.
હેડ સિંગ દોશે પડી બીજે માતા નહીં ખાવે.
એ રહીને ખા.
એટલે ઠેલો બો
ચાલ થોડી
હેડ એ મોન્ટુ ભંગારીએ ની પહોંચી ગયા છે.
પહોંચી તો જા હવે આ તો હશે ભાવ.
નડો
મોન્ટુજી.
કેમ છે કે શાંતિ?
હા ભાઈ, મજા. હા, ફોન તમારો આવ્યો તો ભાઈ?
એટલે ફોન હોય,
હવે ફોન અમે કર્યો હતો.
એવું છે એમ?
ફોન અમે કર્યો હતો. શું કરે? હા, બત્તો બત્તો
આ જોરદાર ગાડી લાવી છે.
હા
ગાડી આપણે હાલવાની જ છે હો.
હા,
લેશો તમે?
લઈ લે. હા,
શું હાલશો બોલો?
ભંગારીનો ધંધો થાય તો લઈ તો લે કે.
એવું નવી છે હો.
એટલે પાછી નવી જ છે ગાડી હો. એટલે કોઈ છોકરું હાંકતો નતું, પડી પડી બગડતી હતી.
આગ તો નહીં અમારે કોઈ આકે એવું હશે નહીં.
કીધું લાવો હવે.
એવું છે એમ?
હોવે, અમારા છોકરાને બાઇક લાવી પડ્યું છે એટલે આ સાયકલ હવે નહીં હાંકતો.
એટલે કીધું હાલો પછી.
હા, બરોબર.
સાયકલ નવી જ છે,
ના, સાયકલ તો સારી છે.
સાયકલ નવી છે, તમે હાંકવી હોય તો
આખું એ રાખો.
ના, હાંકવીને આપણે તો ચેક કરીએ એટલે આવી ગયું. વજન બજન ચેક કરવું પડે કે અમારે તો યાર.
કરો.
વજનમાં તો ભારે છે બહુ.
વજન ઓછો છે યાર. ના ના, ઓછો લાગે વજન.
એટલે વજનમાં હવે વજન તો વળી આટલા જ અમે છે ઘેર બનાવવા હતા સાયકલો.
એટલે હવે આપણે મુદ્દાની વાત કરીએ ને, આપણે કેટલા હાલ જવાના
બરાબર.
કેટલા પૈસા કેટલા આવે?
ઓનું તો શું આવે?
ચેમ શું આવે?
હા, આવે 1500.
તો સમજીને કહો,
એટલે કોઈ સમજીને બોલો તો
સમજીને બોલો, સમજીને બોલો.
બસ એટલા જ આવે.
તમે તમારું રહ્યું ને મારું રહ્યું, કોઈક હાલો હાલો સમજીને 1500 હાલો
1500 રૂપિયા હાલ.
ના, એટલામાં તો ના
હાલો ના યાર.
1500 યાર. પછી એમના જુઓ અમારા હમું ચમ ના પોવાય યાર.
પોહાય એવું નહીં.
આ વજન તો જોવાય ઉપરથી ને.
આ ટંકોરી બંકોરી બધું બંધ છે યાર.
એટલે આ શું કરવી કંટોળી તમારે? હેડો ને,
એટલે અમારે યાર વેચવી હોય તો કમ્પ્લીટ હમી કરે.
આ શું કરવું છે?
એ તો રિપેરિંગ કરી નાખવાનું નવી યાર મળી જાય.
આ તો 10-20 રૂપિયા નવી આવે
આમ તમારી જ છે ને
એટલે આ મારી જ છે બાબા, જૂની જ
સાયકલ અમારી હોય.
સાયકલ?
કરી. એટલે મારા છોકરાને બાઇક લાવી છે હજી.
હા, કોઈ અમારે યાર છોકરાને બાઈક લાવેલું છે.
આ સાયકલ કોઈ આગતું નહીં હજી, તેમાં આ સાયકલ કીધું હાલો ભરી શું કોમ આવે?
ના ના, બરોબર.
પડી પડી કીધું આ વખતે બગડી જાય ના કીધું આ લીધી હારી.
લે હળો હવે.
હાલો, 500 રૂપિયા હાલો.
ના ના, હવે તમારું રહ્યું ને અમારું રહ્યું.
500 રૂપિયા મેળ આવે,
1000 રૂપિયા લો.
1000 રૂપિયા હાલો રાત હાલ જ ને
ના, 1000માં તો નહીં પોહાય. 500 હાલો, જો રાજી થઈ જાવ.
500 ના મેળ આવે આવશે.
ઓના પાસે પૈસા તો ખૂબ છે, પૈસાના બંડલ ને બંડલ ઘણા છે. આ કબાડિયાનું કબાડ એક દાડો ખાલી કરવું પડશે હો.
ઓને ઓને લૂંટી લે
ઓનો એક દાડો વારો આવશે લૂંટવાનો. જેમ કે આ પૈસા તો જોવાના પાસે
છે કડક.
હાસી જ છે ને.
હાસી હાસી,
કોતી બાબુ.
ખબર છે, હું ચેક કરું.
એ બરાબર બરાબર, કોતી બાબુ છે કે નહીં જોતી મય?
કોદી બાપુ તો સીમ હોય, પણ મારો શું આ તો શું કહેવાય કબાડિયા તો.
હા સી
ખોટી ના હોય આપણા ભાઈ.
હજી એક નોટ આલવાનું બાકી છે.
આ તો વળી તમારી પાસે આવી હોય.
ના ના, 500 બરોબર છે.
500 તો આવતી છે.
ના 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 ના
500 ની છે જ ભાઈ.
એ ના હોય, ના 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 ના.
ના ના, રાખો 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 500 યાર.
લ્યો, બસ ખુશ.
અમે ગોતી છે જોતી વાર.
હા,
હવે ના માગતો, આટલા જ આવશે.
બંડલ ને બંડલ લઈને ફરે છે કુડી તો હની.
અમે તો એક બીજી આલી તો આલો રે વાપરવા ખાલી.
ના ના, હવે નહીં.
એ તો લાવશે અમે કોઈક બીજું.
તો હવે આ મેલો પરી
લાવો તા, તમે હટી જાઓ હવે, સાયકલ થઈ ગઈ આપણી, બરોબર.
આ લઈ જાઓ તમે તાર સુખ શાંતિ હો, તો તમારો છોકરો ખુશ રહે.
હા,
અમે
મેલવરાવું અંદર મેલવરાવું
ના ના, હવે મૂકી જવું.
હેલો
મેલી જાય છે.
આપી બધું પૈસા મળી જશે હવે, કશો વાંધો નહીં. હવે આપણે પાર્ટી કરવાની રહી.
એટલે
આ 1000 થઈ રહી એટલી ઘડા પાર્ટી લે.
મારો પાક તો મળે
500 તું રાખ ને 500 હું રાખું.
એવું
હવ હેડો,
તો કાલે આપણે શું કરશે? જલસા
કાલે પાર્ટી, જોરદાર પાર્ટી.
બે બેસ કે ઘડી વાર એના કરતી હોય.
બેસ બેસ, થાય તો બે રે.
મને તો હાથ રહ્યો છે.
તો બહુ
કાલ તો અસર સારી હોટલમાં જાય છે, ક્વાર્ટર બોટર પીશે, જલસા કરશે. 500 બસ પટી જાય એટલે પછી
આવડું આવડું બેઠું બેઠું પેક મારવું છે, તારે તો શાંતિ થાય.
શાંતિ થાય. આ મારે તાપીને પીવો હતો, જોયું ને, ઊભો ના થઈ ગયો.
માતાના તારી પડે છે એવી.
પછી આ પૈસા 500 પટી જાય ને એટલે પછી બીજા દાડે વળી વાત.
એ તો આપણે શું, આપણે કાયમનું આવ્યું, કુક પાસેથી લાવો ને કુક પાસેથી આલો ને કુકને વેચો ને બસ.
ધંધો જ આપણે હાર્યો છે બે પાણીથી હાલો
આપણો આ કબાડી જીવન જેવો છે, આ કબાડીઓ એવો છે, એ લાવે ને વેચે, એ આપણી વળી કોકનું ચોરીને વેચો, બસ એટલો જ ફરક.
ધંધો. આ એન પણ પૈસા બહુ હતા, એન પણ પૈસા બહુ હતા.
એક વાત કહું, આ કબાડી તો
એ હલકે એને લૂંટી લેવું હોય
એને તમે કીધું તું, શું વાત કરી જ હતી, એને લૂંટી જ લ્યો.
કરી હતી, પણ હવે લૂંટીને શું પ્રોગ્રામ બનાવશે એના માટે? કેમ તો
એના બદલે બહારથી માણસો બોલાવવા પડશે બે.
બહારથી બોલાવશે
મારા પાસે છે, એને ઉડાડી મિલે એવો કિડનેપ કરી નાખશે ને પછી બધું લૂંટીને પછી પાછો મિલીને રવાના.
કોણ? હો ને,
સાચું સાચું.
પૈસા જ લે કે ભંગારિયાને,
પૈસા ના ભંગારે શું કરવું, ટ્રકમાં ભરીને લઈ જા ભંગારે, ભંગારને કોક નહીં આવે
ભંગારનું કોક આવશે તો આપણે હેડી છે હવે.
તારે પછી.